જય માતાજી, હર હર મહાદેવ.
માં તરસિંગડા વાળે ભાણ ખાસરના ભાલે.
નીચે મા ખોડિયારના
ગેમા નામનો એક બારવટીયો હતો.
જે કોઈ માનતા કરે તે માતાજી અવશ્ય પૂરી કરે છે. જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે મારી YouTube channel the best Gujarati વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ રામપર ગામે, ગઢડા તાલુકાનું રામપર ગામ, અને અહીંયા બિરાજમાન છે ખોડિયારમાં. ખોડિયારમાંનું મંદિર એક ડુંગર ઉપર પણ આવેલું છે અને એક અહીંયા નીચે પણ આવેલું છે. તમે જોઈ શકો છો સામેની સાઈડ ડુંગર ઉપર ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સંપૂર્ણ દર્શન કરાવીશ. અને આ એક મીની ગિરનાર અત્યારે ટ્રેનિંગમાં હાલે છે. આ મીની ગિરનાર તરીકે પણ ઓળખાય છે અને રામપર ગામે તરસિંગડા ડુંગર તરીકે પણ ઓળખાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ અને માતાજીના દર્શન કરીએ. જેવા તમે મંદિરમાં આવશો એટલે તમને અહીંયા સુંદર મજાના વૃક્ષો અને અહીંયા તમને ઠંડા પાણીની પીવાની વ્યવસ્થા મળશે. આપણે નીચે માં ખોડિયારના દર્શન કર્યા તો તો સામેની સાઈડ પણ ખોડિયારમાં ડુંગર ઉપર બિરાજમાન છે, ત્યાં જઈને આપણે દર્શન કરવાના છે. તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તમે જુઓ કે આ રસ્તો રામપર બાજુથી આવે છે ને આ તરસિંગડા ડુંગર તરફ જાય છે. તો ચાલો હવે આપણે ડુંગર ઉપર જઈને તો ચાલો હવે ડુંગર ઉપર જઈને જ મળ્યા અને માતાજીના સરસ મજાના દર્શન કરવાના છે. અહીંયા તમે આવો ને તો તમારું પ્રાઇવેટ વાહન લઈને આવવું, કારણ કે આ જગ્યા પર તમને કોઈ વાહન મળશે નહીં અને તમારે પ્રાઇવેટ વાહન લઈને જ આવવાનું રહેશે. તમે જોઈ શકો છો કે સામે સાઈડ તમને રામપરા ગામ બતાવે છે. જે વાવડીથી તમે જો આમથી આવતા હોય ઢસા બાજુ કે ભાવનગર બાજુથી આવતા હોય તો વાવડી ગામ આવે છે. ગામથી થોડુંક આગળ હાલશો એટલે આવો કાસો માર્ગ આવશે અને કાસા માર્ગે આપણે વળી જવાનું છે અને કોઈને પૂછી લેવાનું છે કે આપણે તરસિંગડા ડુંગરે જવું છે તો જ આ જગ્યા તમને મળશે, કારણ કે થોડુંક જંગલ વિસ્તારમાં આ જગ્યા આવેલી છે. તો ચાલો હવે મળીએ, માતાજીના દર્શન કરીએ. અને સામેની સાઈડ તમે જોવો કે ડુંગર ઉપર માતાજી ખોડિયારમાં બિરાજમાન છે. તો ચાલો હવે માતાજીના સરસ મજાના આપણે દર્શન કરીએ. એ પહેલાં કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી આપણે માતાજીના મંદિરના પગથિયા પાસે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અને લગભગ બસો બસો જેવા પગથિયા છે અને આ પગથિયા ચડીને આપણે ઉપર જવાનું છે. અને અહીંનું કંઈક લોકેશન તમે જુઓ, મસ્ત કંઈક વ્યૂ આવે છે. તમને સિનેમેટિક સીનમાં બતાવું, મસ્ત લોકેશન આવે.
થોડાક જ પગથિયા આપણે મિત્રો ચડીએ ને તો અહીંયા તમને તમે જોઈ શકો છો કે ખોડિયારમાંના થાપાનું મંદિર છે, તો તેમના આપણને દર્શન થાય છે. તો ચાલો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવું. તો મિત્રો તમે અહીંયા ડુંગર ઉપર આવશો ને તો પહેલાં જ તમને આ પથ્થર ઉપર માં લખેલું સરસ મજાનું લખેલું બતાવશે. બતાવી પછી તમે થોડાક આગળ વધજો એટલે આ સાઈડ માતાજીનું મંદિર છે, મુખ્ય મંદિર. આપણે જે પહેલાં દર્શન કર્યા તે નીચેનું મંદિર હતું અને અહીંયા મુખ્ય મંદિર ડુંગર ઉપર આવેલું છે. અને અહીંયા તમે આવો ને તો ખાસ જે આ સૂચના લખી તેનું ધ્યાન રાખવું, માતાજીના ડુંગર પર પથ્થર પર કોઈના નામ ન લખવા અને ખોટો કચરો કરવો નહીં. તમે જોઈ શકો છો મિત્રો, અનુમાન લગાવી શકો છો અહીંયા શ્રીફળના કેટલા બધા તોરણ બાંધવામાં આવ્યા છે. ભાવિ ભક્તો એ માનતા કર્યા પછી તેમની માનતા પૂરી થયા પછી અહીંયા લગાડવામાં આવ્યા છે. અને માતાજીના જે કોઈ માનતા કરે તે માતાજી અવશ્ય પૂરી કરે છે. માં ખોડિયાર તરસિંગડાના ડુંગરાવાળી. અને આ આ મંદિરની સ્થાપના અને આ માતાજીની સ્થાપના ભડલીના ભાણ ખાસર બાપુ હતા ભડલીના, તેમણે આ ખોડિયારમાંની સ્થાપના કરી હતી. તો ચાલો એવા તરસિંગડા ડુંગરાવાળી માં ખોડિયારના હું તમને દર્શન કરાવું. તો મિત્રો અત્યારે આપણે માં ખોડિયાર માં તરસિંગડાના ડુંગરવાળી માં ખોડિયારના આપણે દર્શન કરી રહ્યા છીએ. અને મેં તમને આગળ કીધું એમ ભડલીના ભાણ બાપુ હતા, તેમણે આ ખોડિયારમાંની સ્થાપના કરી હતી. અને તમે જોઈ શકો છો આપણે ગમે ત્યારે માતાજી ગમે દેવી દેવ હોય, ચોટીલાના ડુંગરે જાઓ તો ચાઉનમાં પણ ગમે દિશા તરફ મોઢું રાખીને બેઠા છે ચાઉનમાં તમે. અને આ એક જ એવું મંદિર છે જ્યાં પૂર્વ દિશામાં માં ખોડિયારમાં બિરાજમાન છે. અને આ ભડલી ભડલી ગામ આ બાજુ છે અને ભડલી બાજુ મોઢું રાખીને બેઠા છે. એ એવું શા માટે? તો એવું કે જે ભડલીના ભાણ બાપુ હતા તેમને માં ખોડિયારે વચન આપ્યું હતું કે જા, હું તને તારા ગામનું રક્ષણ કરીશ. એટલે માં ખોડિયાર ભડલી બાજુ મોઢું રાખીને બેઠા છે. તો એવા માં ખોડિયારના દર્શન કરો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં.
આપણી સાથે અહીંયા અહીંના સ્થાનિક છે તે જોડાઈ ગયા છે, તે આપણે આ જગ્યા વિશે થોડી આપણને માહિતી આપશે, તો આપણે એની પાસેથી થોડીક માહિતી માણીશું. તો આ જગ્યા વિશે થોડુંક અમને કંઈક જણાવશો?
ખોડિયારમાં તરસિંગડા વાળે ભાણ ખાસરના ભાલે બેઠી, ભડલી વાળો ભાણ ખાસર જહદણ ગયો તો ને ત્રાંબ્યા તરસિંગડે વાગ્યા અને જહદણ દીધી જાણ, ઘોડીએ દીધી હવળ. અને નાસીન ભાણ ખાસરને ખબર પડી કે મારા રાજમાં કાંક થયું ખોડિયાર. નાસીની નીકળ્યો એટલે આવ્યો ભડલી ભડલી સીન આવ્યો ખોડિયારે. અને ખોડિયારે કીધું કે તારું ધણ વાળી જાય છે બાબરાના વાળા, અને જા હું ખોડિયાર તારી તરસિંગડા વાળી ભાલે છું અને સકલી સઈને બેહું છું, જા તું ત્યાં ઘોડા કુંડાળે નાખજે. અને ત્યાં હાથને એ કુંડાળા વાળ્યા અને મારી અને ધણ પાછું વાળ્યું. એ આ ખોડિયાર તરસિંગડા વાળી. જય માં ખોડિયાર.
મિત્રો, આ જગ્યા તમે જોવો છો કે આ તમને અત્યારે તો પહેલાના સમયમાં એક વીરડો હતો અને એ બારવટીયો એક હતો, તે માહિતી આપણે આ ભાઈ પાસેથી માણીશું. તો થોડીક અમને માહિતી આપશો આ જગ્યા વિશે, આ શું છે?
મારું ગામ વાવડી, દિનેશભાઈ મેર, ગામ વાવડી. એમની માહિતી અહીંયા ભૂતકાળમાં અહીંયા ગ્યામા નામનો એક બારવટી હતો, કોળી સમાજ, અને એનું મૂળ વતન લીમડા અનુભાના. ભૂતકાળની અંદર અહીંયા એ સમયની અંદર આમાં પાણી આ વીડામાં હતું અને માતાજી ગ્યામા બારવાટિયાને આ ખોડિયાર શાક શાક એ સમયની અંદર વડવાઓની જે મેં વાત સાંભળેલી ભૂતકાળની અંદર, અમારા ગઢિયાના, એના ગઢિયાના, અમારા પૂર્વ ગઢિયા, એમે અહીંયા જ્યારે એ બારવટિયા હતા તે અમને અહીંયા રાસડા લેવરાવતા હતા, બૈરાઓને, બેનું દીકરીઓને, અને રાસ ગૌરાવતા હતા, માતાજીના ગરબા ગૌરાવતા હતા નોરતાના સમયમાં, સાતમ આઠમના તહેવારમાં. અમને એમની અત્યારે અવસાન થઈ ગયું એમાં બારવટિયાનું પૂર્વ, એમની પૂર્વ ખાંભી આથમણી દિશામાં એક તળી છે, એમને ના હાલમાં અત્યારે બારવટીએ એને દગો કરી અને બંદૂકથી ફાયરિંગ કરી અને દગો કરીને એને મારી નાખવામાં આવ્યું હતું. અને હાલની તકમાં અત્યારે એમની ખાંભી ના છે. અને હાલમાં અત્યારે પેલા માણસો અત્યારે આવે છે અમુક જગ્યાએ, અમુક જાય છે ને અમુકને નથી ખબર. અહીંયા વીરડામાં પાણી હતું. પછી ભૂતકાળની અંદર ગઢિયાએ એવું કીધું કે કોઈક શિકારી જે હતા એમને અહીંયા કંઈક શિકાર કરીને એના હથિયારો ધોયા, એમના માટેથી પછી માતાજીનું સત વયું ગયું ને આ પાણી વયું ગયું એ સમયની અંદર.
આવો બનાવ બનેલો ને આવી ગઢિયા પાસે વડવા આગળથી અમે વાત સાંભળેલી.
હા હા હમ
અમારા પૂર્વ ગઢિયા ફરતા વિસ્તારના આવી અમે વાત સાંભળેલી ને આવી ઘટના બનેલી.
આ આમ તો આ ખોડિયારમાંનું મંદિર ભડલીના જે ભાણ બાપુ ભાણ ખાચર હતા.
ભાણ ખાસર તરીકે, હા, ભડલીના ભાણ ખાસરની જ ખોડિયાર કહેવાય હાલની અંદર, આજના સમયની અંદર.
હા હા અને એટલે જ તો માતાજી ભડલી તરફ માથું રાખીને બે, એટલે કે મુખ રાખીને.
હા હા હા, મુખ ભડલી બાજુ જ છે આજની તારીખમાં. તમે જોવો, તમે બધા દર્શને આવો છો, એનું મુખ માતાજીનું ભડલી તરફ જ છે.
અને આમ આપણે જોઈએ તો ઘણા ખરા દેવીઓ છે. આપણે ચોટીલા જઈશું તો સાઉન્ડમાંનું મુખ પણ આપણને ઉગમણી દિશામાં જોવા મળશે, ગમે ધામમાં જાઓ.
હા, હાલમાં ઉગમણી દિશામાં છે. હા હા, ગમે, હા, ગમે એ હાલમાં અત્યારે ભડલીને, હા હા, ભડલી તરફ.
પણ અહીંયા જે ખોડિયારમાં છે એનું પૂર્વ દિશામાં મુખ છે, ભડલી તરફ રાખીને બેઠા છે. તો જય માતાજી.
જય માતાજી, જય ખોડિયાર.
સરસ મજાની માહિતી આપી એ બદલ આભાર તમારો. મિત્રો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ભોળાનાથના દર્શન ન કરીએ તેમ કેમ ચાલે? તો અહીંયા આપણે ખોડિયારમાંના મંદિરની એક્ઝેક્ટ થોડાક જ ઉપર ભોળિયાનાથ બિરાજમાન છે, મહાદેવનું શિવલિંગ બિરાજમાન છે, તો તેમના હું તમને દર્શન કરાવું. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.